નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran eight વિષય ગણિત તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ જે ekam kasoti લેવાવાની છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ મિત્રો, પ્રશ્ન નંબર એક અ, નીચે આપેલ સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપે લખો, કોઈ પણ ત્રણ. તો જોઈએ એમાં પહેલું, વિદ્યાર્થી મિત્રો, તારીખ બે ત્રણ બે હજાર ચોવીસ dhoran eight વિષય ગણિત અને સમાજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની તમે પીડીએફ જો મેળવવા માંગતા હોય તો આજે જ ડાઉનલોડ કરો ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન. એપ્લિકેશન પરથી તમને તમામ વિષયના સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, તમામ સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. જો તમે વોટ્સએપ પર પીડીએફ મેળવવા માંગતા હો તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. અને એટલું જ નહીં, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબના પ્રશ્નપત્ર રેડી થઈ ચૂક્યા છે. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે. પીડીએફની કિંમત છે માત્ર વીસ રૂપિયા. જૂના વર્ષના જૂના પ્રશ્નપત્ર એટલે કે ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ પણ ઉપલબ્ધ છે, જેની પણ કિંમત છે વીસ રૂપિયા. પીડીએફ જો વોટ્સએપ પર તમે મેળવવા માંગતા હો તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પીડીએફ મેળવી શકો છો. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ ઉપલબ્ધ છે, તેની કિંમત છે માત્ર ને માત્ર પાંત્રીસ રૂપિયા. જોઈએ પ્રશ્ન એક બ, નીચેની સંખ્યાઓને તેના સામાન્ય સ્વરૂપમાં લખો, કોઈ પણ ત્રણ. પહેલું ત્રણ ગુણ્યા દસની છ ઘાત બરાબર, જવાબ તમે જોતા જાજો, હું સવાલ બોલું છું. બીજું છે ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત. ત્રીજું છ પોઈન્ટ ઝીરો બે ગુણ્યા દસની આઠ ઘાત. ચોથું ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ પાંચ. પાંચમું બે ગુણ્યા દસની નવ.
છઠ્ઠું ચાર પોઈન્ટ છત્રીસ ગુણ્યા દસની ત્રણ, સાતમું આઠ પોઈન્ટ છત્રીસ ગુણ્યા દસની માઇનસ છ, આઠમું સાત પોઈન્ટ ત્રેવીસ ગુણ્યા દસની માઇનસ ચાર, નવમું પાંચ ગુણ્યા દસની સાત, દસમું ચાર પોઈન્ટ ઝીરો પાંચ ગુણ્યા દસની છ ઘાત. ત્યારબાદ પ્રશ્ન બે, કિંમત શોધો. એમાં પહેલો દાખલો તમે જોઈ શકો છો. પ્રશ્ન ત્રણ અ, નીચેના વિધાનોને સમપ્રમાણમાં અને વ્યસ્ત પ્રમાણમાં વર્ગીકરણ કરો. પહેલું, ઘરમાં રહેલા સભ્યોની સંખ્યા અને ભાગમાં આવતી ચોકલેટની સંખ્યા વ્યસ્ત પ્રમાણ. બીજું, એક ખેતરનું ક્ષેત્રફળ અને લીધેલ પાકનો જથ્થો સમપ્રમાણ. ત્રીજું, પાઇપની સંખ્યા અને ટાંકી ભરવા લાગતો સમય વ્યસ્ત પ્રમાણ. ચોથું, બોલપેનની સંખ્યા અને કુલ કિંમત સમપ્રમાણ. પાંચમું, ચોરસની લંબાઈ અને ચોરસની પરિમિતિ સમપ્રમાણ. છઠ્ઠું, મશીનની સંખ્યા અને કાર્ય પૂરું કરવા લાગતો સમય વ્યસ્ત પ્રમાણ. સાતમું, કાગળની સંખ્યા અને કાગળનું વજન સમપ્રમાણ. આઠમું, ખાંડનો જથ્થો અને તેમાં રહેલ સ્ફટિકોની સંખ્યા સમપ્રમાણ. નવમું, કારે કાપેલ અંતર અને લાગતો સમય સમપ્રમાણ. દસમું, શહેરની કુલ જન્મ સંખ્યા અને વ્યક્તિદીઠ જમીનનું ક્ષેત્રફળ વ્યસ્ત પ્રમાણ. અગિયારમું, ક્વિઝમાં ઉમેદવારની સંખ્યા અને ઇનામની રકમ વ્યસ્ત પ્રમાણ. બારમું, રૂમની સંખ્યા અને સફાઈ કામદારની સંખ્યા સમપ્રમાણ. તેરમું, પશુની સંખ્યા અને ઘાસચારો ચાલતા દિવસની સંખ્યા વ્યસ્ત પ્રમાણ. ચૌદમું, મજૂરની સંખ્યા અને કામ પૂરું કરવા લાગતા દિવસની સંખ્યા વ્યસ્ત પ્રમાણ. પંદરમું, બોક્સની સંખ્યા અને તેમાં મૂકવામાં આવતી બોટલની સંખ્યા વ્યસ્ત પ્રમાણ. હવે છે પ્રશ્ન ત્રણ બ, નીચેના દાખલા ગણો. પહેલું, એક કાર સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અમુક અંતર ચાલીસ મિનિટમાં કાપે છે. જો તેટલું જ અંતર વીસ મિનિટમાં કાપવું હોય તો કારની ઝડપ શોધો. ત્યારબાદ બીજું, એક રિક્ષા એક કલાકમાં વીસ કિલોમીટરનું અંતર કાપે છે, તો આ રિક્ષા પાંચ કલાકમાં કેટલું અંતર કાપશે? ત્યારબાદ ત્રીજું, એક ટાઈપિસ્ટ છ મિનિટમાં એકસો આઠ શબ્દ ટાઈપ કરે છે, તો તે ત્રીસ મિનિટમાં કેટલા શબ્દ ટાઈપ કરી શકશે?
ચોથું, એક હોસ્ટેલમાં પચાસ છોકરાઓને ચાલીસ દિવસ ચાલે તેટલું અનાજ છે. જો હોસ્ટેલમાં ત્રીસ છોકરાઓ નવો પ્રવેશ મળે તો અનાજ કેટલા દિવસ ચાલે છે? ત્યારબાદ પાંચમું, બાર પુસ્તકની કિંમત ચારસો એંશી છે તો છ પુસ્તકની કિંમત કેટલી થશે? ત્યારબાદ પ્રશ્ન ચાર અ, સામાન્ય અવયવ મેળવો. પહેલું ટુ પી અને વીસ પી ક્યુ સામાન્ય અવયવ છે એમાં ટુ પી. બીજું છે ચૌદ એ બી અને અઠ્યાવીસ એ સ્ક્વેર બી સ્ક્વેર, સામાન્ય અવયવ છે ચૌદ એ બી. ત્રીજું છે દસ દસ એમ એન અને સાત એ બી, સામાન્ય અવયવ છે એક. ચોથું છે પાંત્રીસ એ અને સાત એ બી, સામાન્ય અવયવ છે સાત એ. પાંચમું છે છ એ બી સી અને બાર એ સ્ક્વેર બી, સામાન્ય અવયવ છે સિક્સ એ. ત્યારબાદ પ્રશ્ન ચાર બ, અવયવ શોધો. એમાં પહેલું છે એ સ્ક્વેર પ્લસ આઠ એ પ્લસ સોળ, બીજું ચાર પી સ્ક્વેર માઇનસ નવ ક્યુ સ્ક્વેર, ત્રીજું સોળ x square y square minus નવ, ચોથું છત્રીસ માઇનસ બાર એમ પ્લસ એમ સ્ક્વેર, પાંચમું ચાર વાય સ્ક્વેર માઇનસ બાર વાય પ્લસ નવ. હવે છે પ્રશ્ન પાંચ, ભાગાકાર કરો. એમાં પહેલું છે પાંચ ટુ એક્સ પ્લસ એક ત્રણ એક્સ પ્લસ એક ભાગ્યા ટુ એક્સ પ્લસ એક. બીજો દાખલો દસ વાયની સ્ક્વેર પ્લસ સાત વાય પ્લસ દસ ભાગ્યા બે વાય પ્લસ પાંચ. ત્યારબાદ ત્રીજો દાખલો પાંચ x y x square y square ભાગ્યા પાંચ એક્સ એક્સ પ્લસ વાય. ત્યારબાદ ચોથું છે છવ્વીસ એક્સ વાય એક્સ પ્લસ પાંચ વાય માઇનસ ચાર ભાગ્યા તેર એક્સ વાય માઇનસ ચાર. પાંચમું છે ચાર A B A square plus six A minus સોળ ભાગ્યા ટુ એ એ પ્લસ આઠ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.